જય દ્વારકાધીશ મિત્રો, આપનું સ્વાગત છે અમારી ઓનલાઇન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં તમારા માટે સસ્તી જ્વેલરી સેટ લાવ્યા છે અને તેની પર ઉત્તરાયણ માટે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ પણ ચાલી રહ્યું છે. આકર્ષક નકશીકામ સેટ જે ટ્રેડિશનલ અને આધુનિક શોખની જે છે સાથોસાથ કિંમતી ડિઝાઇન દર્શાવે છે. દરેક વ્યક્તિને મંત્રમુગ્ધ કરી દે તેવી આ ભવ્ય કળા કરેલી છે. આ સેટ ભારતીય પરંપરાને જે છે જાળવી રાખે તેવી છે. તો આ સેટની આજના વિડીયોમાં એ ટુ ઝેડ માહિતી આપવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વીડિયો લાવતા હોઈએ છીએ અને તે વસ્તુની એ ટુ ઝેડ માહિતી પણ આપીએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ મળી રહે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો કરાવશે અને સુરક્ષિત રીતે તમે ઓનલાઈન ખરીદી કરી શકો છો. તો આજે આ સેટની એ ટુ ઝેડ માહિતી આપીશ, શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો વિડીયોને જોતા રહો છેલ્લે સુધી. તો આ રહ્યો સેટ. આની ડિઝાઇન વન નંબરની છે. ડિઝાઇનની વાત કરીએ તો સેટના પેન્ડલમાં ખૂબ જ સુંદર કલાકારી કરવામાં આવી છે, જેમાં મોતી અને રંગીન પથ્થરોનો ઉપયોગ કરાયેલો છે. આ પેન્ડલમાં મોર જેવા આકર્ષક નમૂનાથી સુશોભિત છે. માળામાં વિજયતમ નકશીકામ અને નાના મોતીની બેડી સેટ કરેલી છે, જે સેટને વધુ મજબૂત બનાવે છે. કાનમાં પહેરવાના ઝુમકા સેટ સાથે પરફેક્ટ મેળ ખાય છે, જે ચમકતા ઝુમકા આ સેટની શોભાને અનેક ગણી વધારી આપે છે. લાલ અને લીલા સ્ટોન સાથે મોતીનો સંયોજન આ સેટને રાજવંશી લુક આપે છે. આ પીકોક ટ્રેન્ડમાં આવશે, એલોય મેટલથી બનેલ છે, તેથી આ સેટ લાંબા સમય સુધી ટકી રહેશે. સાથે લાંબા સમય સુધી પહેરવા છતાં પણ આરામદાયક લાગશે. ગુડ ડિઝાઇન અને ગુડ બિલ્ડ ક્વોલિટી જોવા મળે છે. આને ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. ઉષાએ લખ્યું છે કે વેરી બ્યુટીફુલ પીકોક ડિઝાઇન. શાલિનીએ લખ્યું છે કે બ્યુટીફુલ સાઉથ જ્વેલરી. તો તમે આ સેટને મંગાવી શકો છો. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત પર ઉત્તરાયણ માટે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી આની કિંમત અત્યારે ચારસો રૂપિયા છે. તો જલ્દી સિત્તેર ટકા ડિસ્કાઉન્ટનો લાભ લો. ઓર્ડર કરવા માટે આપેલ નંબર પર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો, પિનકોડ નંબર આપો, જેથી આ સેટ છ સાત દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જાય અને ત્યારે જ તમારે પૈસાની ચૂકવણી કરવાની રહેશે. અને જો ખામી નીકળે તો ત્રણ દિવસમાં રિટર્ન પણ થશે, તેમાં કોઈ ચાર્જ લાગશે નહીં. તો જલ્દી ઓર્ડર કરાવો. તો આ ચેનલમાં બીજા પણ વિડીયોઝ મૂકેલ છે, જે તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તો જય દ્વારકાધીશ.